મિત્રો, Mi Kisan માં ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો એક જુગાડ જોવા માટે આવ્યા છે વૃંદાવન ફાર્મ, રણાસણ, ઉમેદપુરા, તાલુકા ઈડર, જિલ્લા સાબરકાંઠા. ત્યાં આગળ અમારા એક મિત્ર સુરેશભાઈ છે, તેમની વાડી છે. એમાં પપૈયાનું વાવેતર, રીંગણનું વાવેતર, આ બધું વાવેતર કરેલું છે. હવે ખેતીમાં જુગાડ આપણે જુદા જુદા કરીએ છીએ કે ખેતીમાં ખર્ચ કઈ રીતે બચે, આવક તો આપણી આવવાની જ છે, પણ ખર્ચ કઈ રીતે ઘટાડવો, એના માટે એક જુગાડ આપણે કર્યો છે કે જે જુગાડમાંથી આપણને ભરપૂર કાર્બન મળે. હવે કાર્બન જો બજારમાંથી લાવીએ છીએ તો આપણને એક તો શુદ્ધ કાર્બન મળતો નથી અને ખર્ચ થાય છે. હવે કાર્બન મિત્રો આપણને મળે છાણિયા ખાતરમાંથી. જો અઢળક છાણિયું ખાતર ભરીએ તો એમાંથી ભરપૂર કાર્બન મળે, પણ આપણી જોડે એટલું બધું છાણિયું ખાતર ઉપલબ્ધ ના હોય તો એનો એક જુગાડ આપણે કર્યો છે. એ જુગાડ વિશે તમને બતાવું કે ભાઈ છાણિયા ખાતરમાંથી લિક્વિડ કાર્બન કઈ રીતે બને, એના માટે શું પ્રોસેસ કરવી પડે, એની વિગતે તમને હું માહિતી આપું છું. હવે અહીંયા આગળ અત્યારે હાલ તમે જોઈ શકો છો 20 બાય 20નો એક ખાડો કરેલો છે, ઊંડાઈ એની 7 ફૂટ, બરાબર. હવે એમાં 25 ટોલી છાણિયું ખાતર ભર્યું છે. યાદ રાખજો તમે, 25 ટોલી સૂકું લીલું છાણિયું ખાતર, એની અંદર 10 કિલો ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા, 200 કિલો જેવી છાશ પ્લસ ગોળ, આ બધું અંદર આપણે ઉમેરી દીધું છે. આ ખાડો ભર્યો પછી હવે ખાડાની તમને હું પદ્ધતિ બતાવું કે જેસીબીથી એક ખાડો કરવાનો આપણે, એમાં પ્લાસ્ટિકનું મર્ચિંગ લેવાનું. આ તમે જોઈ શકો છો, આ ટાઈપનું સળંગ પ્લાસ્ટિક લેવાનું, 20 બાય 20નું, બધું અંદર આવરણ પાથરી દેવાનું કે જેથી આપણું પાણી લીક ના થાય. આ પાથરી દીધા પછી સંપૂર્ણ પથરાઈ જાય, કે ઓલ પડવો ના જોઈએ, એ રીતે પાથર્યા પછી ઉપર પાળો બનાવી દેવાનો. આ રીતે આપણે પાળો જોઈ શકીએ છીએ. હવે તમને આગળ બતાવું કે આ પ્રોસેસ થઈ જાય એટલે તમારે છાણિયું ખાતર ભરવાનું ચાલુ કરવાનું. હવે જ્યારે તમે છાણિયું ખાતર ભરો એ વખતે આપણા વગડામાં, પડતર જમીનમાં આકરા હોય છે, જે આકડા લાવવાના, એના ટુકડા કરી કરીને છાણિયા ખાતરના નીચેના ભાગમાં નાખી દેવાના, પછી ઉપર છાણિયું ખાતર મૂકવાનું. હવે આંકડો નાખવાનું કારણ મેઇન એ છે કે આંકડામાંથી આપણને એક તો ફંગીસાઇડ મળે, પ્લસ ભરપૂર પોટાશ મળે.
એ આંકડા નાખી દીધા પછી છાણિયું ખાતર સંપૂર્ણ ભરી દેવાનું. હવે બધા મિત્રોનો પ્રશ્ન થતો હોય કે હવે ખાડામાં પાણી ખેંચીએ તો એ તો પાણી કચરાવાળું આવે, તો એનો પણ તમને હું વિકલ્પ બતાવું. આ એક પાઇપ ઉતારેલો છે આપણે, તમે જોઈ શકો છો. એના અંદર 200 લીટરનું બેરલ છે. હવે એ બેરલના સંપૂર્ણ બધા હોલ પાડી દેવાના, 2-2 ઇંચે બધા હોલ કરી દેવાના. હવે બેરલની અંદરની ગોળાઈ અને પાઇપ, અંદર પાઇપ મૂકી દેવાનો, પાઇપનો ફક્ત 2 ફૂટ નીચે હોલ કરવાના. હવે પાઇપ અને બેરલ આ બંનેના વચ્ચે ગોળ પથ્થર નદીના આવું છે, એ બધા ભરી દેવાના. એ સંપૂર્ણ અંદર ભરી કાઢેલા છે. પાઇપ અંદર ઉતારી દીધો. હવે તમારું પાણી છે ને જે બેરલમાં ગારણ થઈને પાઇપના નીચે 2 ફૂટ હોલ કર્યા ત્યાં સુધી પાણી જશે આપણું, અને એ બિલકુલ ચોખ્ખું પાણી થાય, કચરા વિહીન. હવે આ તમે જોઈ શકો છો, એ પાણી ખેંચવા માટે આવી એક એસેમ્બલ મોટર મળે છે બજારમાં, જેનો ચાર્જ પણ કરી શકીએ આપણે. જે પંપની મોટરો આવું 15 લીટરના એ ટાઈપની આ મોટર મૂકેલી છે. આ મોટર અંદરથી પાણી ખેંચે છે અત્યારે હાલ. આના અંદર બિલકુલ પાણી ચોખ્ખું જ આવે કે જે સીધું તમે વેન્ચુરીમાં ચડાવી શકો, કે જેના કારણે તમારી ડ્રીપ બ્લોક પણ ન થાય. હવે આ ખાડો સંપૂર્ણ 70-80 દાડે ડાયલ્યુટ થઈ ગયો. હાલ આ પાણીમાં આપણે લેબોરેટરી કરાવીએ તો મિનિમમ 12થી 13% કાર્બન મળે. હવે આવો સસ્તો કાર્બન, જે પાકને, કોઈ પણ પાકને કાર્બનની જરૂર છે. જમીનમાં તમારો કાર્બન ન હોય તો ઉત્પાદન ન મળી શકે. હવે તમને આગળ બતાવું કે આ પાણી નીકળે છે એ પણ તમે જોઈ શકો છો. હું આગળ તમને પાણી બતાવું. મિત્રો જુઓ, તમને હવે જે ખાડામાંથી પાણી નળી મારફતે આવે છે ત્યાંથી અહીંથી લગભગ 70થી 100 ફૂટ જેટલો દૂર ખાડો હશે, ત્યાંથી આ મોટર અત્યારે હાલ જે પાણી આપી રહી છે, આ પાણી તમે જોઈ શકો છો. હવે પાણીમાં તમે કલર પણ જોઈ શકો છો કે કલર કેવો આવે છે. આ કલર જે છે આમાં ભરપૂર માઇક્રોન્યુટ્રન્સ અને કાર્બન આ હોય. આ પાણીનું બેરલ આખું ભરાઈ જાય એટલે વેન્ચુરી મારફતે સીધું તમે ડ્રીપમાં ચડાવી શકો છો. મિત્રો તમને એ પણ જણાવું કે આ ખાડાનું પાણી હમણાં જ 10 દિવસ પહેલાં જ ચાલુ કર્યું એમના ક્રોપમાં. 25 બેરલ જેવા ચડાયા છે લગભગ 15 એકર જમીનમાં. પણ હવે આ વારંવાર ચડાવશે ને પાક ઉપર કેવી ઇફેક્ટ આવે છે એ તમને આવતા વિડીયોમાં હું બતાવીશ કે ભાઈ આ પાણી ચડાવવાથી ફાયદો થાય છે કે નુકસાન થાય છે, એ તમને એના પરિણામ બતાવીશ હું તમને.
આ ચેનલને તમે અમારી જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, ચેનલને લાઈક પણ આપશો અને આ બાબતે કોઈ કોમેન્ટ હોય, કોઈ જરૂરી માહિતી જોઈતી હોય તો મારા પર્સનલ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. અને ખેડૂતોએ આ જુગાડ કરવાની ફરજિયાત જરૂર છે, તો રાસાયણિક ખાતરોનો આપણે વપરાશ દિવસે દિવસે ઓછો કરશું અને આપણી જમીનની જે જમીન અત્યારે હાલ આપણી બગડી રહી છે કેમિકલથી, એ બગડતી જમીનને આપણે દિવસે દિવસે સુધારી શકશું. આભાર.